નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ News For Kathiyawad ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
માતાજીના લીલુડો માંડવો આયોજન કરવામાં આવ્યું. ગામ સુંદલપુરા તાબે અમૃતપુરા વિસ્તાર રામદેવપીર મહારાજનું મંદિર માંગ ખોડીયાર મસાણી મેલડી મહીસાગર માંડવાનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગ માંગ અમારા લોકલાડીલા ધારાસભ્યના પુત્ર હર્ષદસિંહ બાપુ હાજરી આપી. અમૃતપુરા વિસ્તારના ગામજનો ભાવીભક્તો હર્ષદસિંહ બાપુને બગીથી મંદિર સુધી સ્વાગત કરવામાં આવ્યું. માતાજીના માનવોની અંદર ગુજરાતી કલાકાર શશી પારેખ હાજરી આપી અને ભુવાજી તરીકે ભુવા પાણી કરી. આ પ્રસંગની અંદર અમારા ધારાસભ્યના સુપુત્ર હર્ષદસિંહ બાપુ સાથી મિત્રો પંચાલ અલ્પેશભાઈ સોલંકી, અરવિંદભાઈ, પ્રવીણસિંહ પરમાર, હરિભાઈ ભરવાડ, ઝાલા વખતસિંહ, ગોવિંદભાઈ માસ્તર, કિરણ સોલંકી, મહિપાલસિંહ અને ઉમરેઠ તાલુકા ઉપપ્રમુખ રાજદીપસિંહ ઝાલા અન્ય સાથી મિત્રો હાજરી આપી માતાજીના આશીર્વાદ લીધા. શ્રી રામદેવજી મહારાજના મંદિરે અમારા ધારાસભ્યની ગ્રાન્ટ માંથી રૂપિયા 3 લાખનું કામ કરેલ છે. મંદિરમાં પાણી માટે નાનો બોરવેલ, એક મોટો પતરાનો સેડ ઉદ્ઘાટન અમારા ધારાસભ્યના પુત્રના હસ્તે કરવામાં આવ્યું. અમારા વિસ્તારની અંદર અમારા ધારાસભ્ય અનેક એવા નાના મોટા ભગવાનના મંદિરના કરેલા છે, જેથી કરીને ભાવિભક્તો અને એવી લાગણી છે તે અત્યાર સુધી કોઈ બી ધારાસભ્ય આવા કામો નથી કર્યા, જેથી અમારા ધારાસભ્યના પુત્ર હર્ષદસિંહ બાપુની લોકપ્રિય એટલી બધી વધી છે, તેઓને બોલાવવા માટે ભાવિ ભક્તો રાહ જોઈને બેઠા હોય છે. આ પ્રસંગે હર્ષદસિંહ બાપુને તલવાર આપી સ્વાગત કરવામાં આવ્યું. તેઓનું સન્માન આણંદ જિલ્લા બ્યુરો પંચાલ અલ્પેશભાઈ દ્વારા કરવામાં આવી.